બાવીસમી જાન્યુઆરી એટલે પ્રભુ શ્રી રામચંદ્રજીના અયોધ્યા ખાતે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી થનાર હોય, જેને લઈને સમગ્ર દેશમાં રામમય બની હોય, સમગ્ર દેશમાં એક ખુશીનો માહોલ હોય, ત્યારે ગુજરાતની સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા પણ ભવ્ય રામોત્સવની ઉજવણી તારીખ સોળ એક બે હજાર ચોવીસથી તારીખ બાવીસ એક બે હજાર ચોવીસ સુધી થનાર હોય, જેમાં વિવિધ પ્રકારના કાર્યક્રમો, નૃત્ય, નાટકો તેમજ લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હોય, જેમાં તારીખ સોળ એક બે હજાર ચોવીસના રોજ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના આદરણીય કુલપતિ ડૉક્ટર કિશોરસિંહ એન ચાવડા દ્વારા શ્રીફળ વધાવી આ રામ મહોત્સવને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. સાત દિવસ સુધી ચાલનાર આ રામ યજ્ઞમાં આહુતિ આપી તેઓએ ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે યુનિવર્સિટીના આદરણીય કુલસચિવ ડૉક્ટર રમેશદાન ગઢવી, સિન્ડિકેટ મેમ્બરશ્રીઓ, સેનેટ મેમ્બરશ્રીઓ તેમજ યુનિવર્સિટીના વિભાગીય વડાશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સાત દિવસીય ચાલનાર રામોત્સવમાં સુરતની પ્રજા મોટી સંખ્યામાં ભાગ લે તેવી અપીલ પણ કરાઈ હતી. તેમજ યુનિવર્સિટી દ્વારા સૌ પ્રથમવાર રામ મંદિરના ઇતિહાસ પર એક સર્ટિફિકેટ કોર્સ શરૂ કરાયો છે, જેમાં બાર વર્ષથી મોટી વયના કોઈપણ વ્યક્તિ અભ્યાસ કરી શકશે.
Subscribe now and press the bell icon. Never miss an update.